નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Kachhadiya Roshan, Syngenta India private limited વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ફરી એક વખત આપણે એક ફિલ્ડમાં આવી ગયા છીએ, જે પ્રગતિશીલ ખેડૂતે સિજન્ટા કંપનીનું મિરાવિસ ડ્યુઓ જે લોન્ચ થયું છે તેમણે પોતાની મગફળીની અંદર છંટકાવ કરેલો હતો. તો આપણે jamnagar જિલ્લાના હર્ષદપુર ગામે ફિલ્ડ ઉપર આવ્યા છીએ, તો પ્રગતિશીલ ખેડૂત પાસેથી જ આપણે માહિતી લઈએ કે તેમને પોતાની મગફળીની અંદર મિરાવિસ ડીઓનો છંટકાવ કર્યા પછી તેમને કેવું રિઝલ્ટ મળ્યું. તો તમારું નામ જણાવો ને.
મારું નામ ભાણજીભાઈ વસોયા.
તમારું ગામ?
ગામ હર્ષદપુર.
તાલુકો?
તાલુકો, જિલ્લો બે જામનગર.
તમારો મોબાઈલ નંબર જણાવો ને.
મોબાઈલ નંબર 97233 55510.
તો તમે સિજન્ટા કંપનીનું મિરાવિસ ડ્યુઓ તમારી મગફળીમાં તમે છંટકાવ કર્યો, તો તમને કેવા પ્રકારનું રિઝલ્ટ તમારી મગફળીમાં જોવા મળ્યું એ તમારા અમારા ખેડૂત મિત્રોને જણાવો ને.
રિઝલ્ટ સારું મળ્યું. અને વાપરવા જેવું છે. આ મગફળી નરવી છે, કોઈ આમાં રોગ છે નહીં અટાણે.
ગેરુ રાતડીયો પાનટીકા ગેરુ રાતડીયો અને પાનટીકા સામે તમે અટાણે jamnagar જિલ્લામાં દ્રષ્ટિમાં જોઈએ તો વધારે 20 થી 25 ઇંચ વરસાદ પડ્યો હોય, તો તમારી મગફળીમાં ગેરુ રાતડીયો પાનટીકો એવો કઈ રોગ કોઈ પણ પ્રકારનો જોવા મળે છે?
એ કોઈ ચીજ નથી. હા, કોઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
તો તમે બીજા ખેડૂત મિત્રોને મિરાવિસ ડ્યુઓ વિશે તમે શું ભલામણ આપવા માંગો છો?
વાપરવું હોય તો સારું એમ, રિઝલ્ટ સારું.
સારું હોય. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે ખેડૂત મિત્રએ તો પોતાની મગફળીની અંદર મિરાવિસ ડીઓનો છંટકાવ કર્યો હતો, તો તેમને સારામાં સારું રિઝલ્ટ ગેરુ રાતડીઓ અને પાનટીકામાં તેમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને એ બદલ આપણે જોઈએ તો એમને મગફળીની અંદર જો ફૂગના લીધે કોઈ પણ પ્રકારનો ફળમાં જે સડો જોવા મળતો હોય તે પણ કોઈ પણ રોડવાની અંદર કોઈ પણ પ્રકારનો સડો જોવા મળતો નથી. તો તે પ્રગતિશીલ ખેડૂતને સારામાં સારું રિઝલ્ટ મિરાવિસ ડ્યુઓ પ્રત્યે મળ્યું છે અને તે બીજા ખેડૂત મિત્રોને પણ ભલામણ કરે છે, દવાનો ઉપયોગ કરવા જેવો છે. ખૂબ ખૂબ આભાર તમારો.
હા, આભાર.